ઉત્તર પ્રદેશના લલિતપુર વિસ્તારના મામોરી ગામનો 30 વર્ષીય યુવાન રાજારામ ગુમ થતા પરિવારજનોએ તેની સતત ચિંતા સેવી હતી. ખૂબ જ શોધખોળ પછી પણ તેનો અતોપતો ન મળતા પરિવારજનો નિરાશ થયા હતા. અનેક રાજ્યોના શહેરો ગામડાઓમાંથી થઈ તે અચાનક સોમનાથના નિરાધારનો આધાર સંસ્થામાં પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની સારી સારવાર કરી. માનવજ્યોત સંસ્થાના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા ત્યારે આ યુવાનની સાથે લઈ આવી શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપી ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ તેનું ઘર પરિવાર શોધી કાઢ્યા હતા. સમાચાર પ્રાપ્ત થતાં જ તેના પિતા અને તેના બનેવી ભુજ આવી પહોંચ્યા હતા. અશ્રુભીની આંખે પિતા પુત્રનું મિલન થયું હતું. તેના પિતાના જણાવ્યા મુજબ તેની પત્ની, બે બાળકી, એક બાળક તેની ઘરે આવવાની રાહ જોઈ બેઠા છે. તે મળી આવતા પરિવારમાં ખૂબ જ ખુશીનો માહોલ જામ્યો હતો. આખરે તે પોતાના ઘર સુધી પહોંચ્યો છે. માનવતાના આ કાર્યમાં પ્રબોધ મુનવર, આનંદ રાયસોની, રફીક બાવા, દીપેશ શાહ, પંકજ ગુરુવા, દિલીપ લોડાયા સહભાગી બન્યા હતા.
ઉત્તર પ્રદેશના લલિતપુર વિસ્તારના મામોરી ગામનો 30 વર્ષીય યુવાન રાજારામ, જે છેલ્લા 3-3 વર્ષથી ગુમ હતો, એના પરિવારજનોએ એની ખૂબ જ શોધ ચલાવી, પણ ક્યાં પણ એનો અતોપતો ન મળતા પરિવારજનો ખૂબ જ નિરાશ થયા હતા. ત્યાર પછી અનેક રાજ્યોના અનેક શહેરો અને ગામડાઓ પરથી પસાર થતાં થતાં છેલ્લે તે સોમનાથના નિરાધારનો આધાર એ સંસ્થામાં પહોંચ્યો હતો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સારવાર કરાવી. ત્યાર પછી માનવજ્યોત સંસ્થાના અમારા સામાજિક કાર્યકર ઋતુબેન વર્મા જ્યારે સોમનાથ આશ્રમની મુલાકાતે ગયા ત્યારે એને સાથે તેડી આવી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત શ્રી રામદેવ આશ્રમ પાલારા કચ્છ મધ્યે એને આશ્રય આપી ભુજની મેન્ટલ હોસ્પિટલમાં એની ખૂબ જ સારી સારવાર કરતા તે તુરંત સ્વસ્થ બન્યો હતો. અને ત્યાર પછી ઉત્તર પ્રદેશ પોલીસની મદદ લઈ તેનું ઘર પણ અમારા આશ્રમના સામાજિક કાર્યકરે શોધી કાઢ્યું. આજે તેના જ્યારે પિતાજી અને તેના બનેવી એ એને તેડવા ભુજ આવ્યા છે અને પિતા પુત્રનું આજે 3 વર્ષ પછી મિલન થતાં બંનેની આંખો અશ્રુભીની બની હતી. અને 3-3 વર્ષ પછી જ્યારે ઘરે જઈ રહ્યો છે ત્યારે પરિણીત છે, બે બાળકી છે, એક બાળક છે અને પત્ની, એ બધાએ એના ઘરે આવવાની રાહ જોઈ રહ્યા છે. આજે આ યુવાન અમારા આશ્રમેથી જ્યારે પોતાના ઘર સુધી જઈ રહ્યો છે, પરિવાર સાથે એનો ફેર મિલન થઈ રહ્યું છે, નાના નાના ભૂલકાનો એ પિતા છે, તો આજે જ્યારે ઘરે જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ ખૂબ જ આનંદની લાગણી અનુભવે છે.